શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, શનિ વક્રી બને છે. વક્રી બનીને તમારી રાશિ માટે કેવું ફળ આપનારા બની રહેશે અને કયા સમય માટે એ વક્રી છે, કઈ તારીખથી કઈ તારીખ સુધી, એ આપણે જાણીશું. તો આપણે ત્રણ રાશિ જોઈશું: કર્ક રાશિ અક્ષર ડ, સિંહ રાશિ અક્ષર મઠ અને કન્યા રાશિ અક્ષર પઠળ. શનિદેવ વક્રી બને છે તારીખ તેર સાત બે હજાર પચીસથી. તેરમી જુલાઈ બે હજાર પચીસથી શનિદેવ વક્રી બને છે, જે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી રહેશે. શનિદેવ વક્રી રહેશે, જે મીન રાશિમાં જ રહેશે. જનરલી કોઈ પણ ગ્રહ વક્રી બને તો પાછળની રાશિમાં આવે છે, પરંતુ એ જ રાશિમાં વક્રી બનશે. હવે એમ થાય કે શનિદેવ ઘણાને અઢી વર્ષની જો તબક્કો હોય, ઢૈયા હોય, પનોતી હોય, સાડા સાતી, તો એમ થાય કે આ તબક્કો હવે ક્યારે પૂરો થશે? તો બે જૂન બે હજાર સત્યાવીસ સુધી શનિદેવ મીન રાશિમાં રહેવાના છે. એટલે જેને બી શનિદેવની મહાદશા હોય એને બે જૂન બે હજાર સત્યાવીસ સુધી શનિદેવ મીનમાં રહેશે, પછી મેષમાં મંગળની અધિપત્યવાળી મેષ રાશિમાં આવશે. હવે આપણે જોઈએ સૌપ્રથમ કર્ક રાશિ અક્ષર ડ, તમારી ચંદ્રની અધિપત્યવાળી રાશિ માટે શનિદેવ જે ન્યાય કરતા છે, સૂર્યદેવના પુત્ર છે, શનિદેવ વક્રી બનીને તમારી રાશિથી નવમા ભાવથી રહેશે. નવમો ભાવ એટલે ભાગ્યનું, ભાગ્ય ખુલાવે. તમારે ભાગ્ય સ્થાને નવમા સ્થાનેથી વક્રી શનિદેવ તમને આર્થિક સુખાકારી સારી આપે, નાણાકીય લાભ તમે મેળવી શકો. નોકરી વ્યવસાયથી પણ તમે સારું એવું એનું ફળ તમે એમાંથી મહેનતથી પણ વિશેષ તમને ફળ એમાંથી મળી શકે. કેમ કે નવમા ભાગ્યથી થતું શનિદેવનું આ ગોચર રૂપાના પાયેથી રહેશે. રૂપું એટલે ચાંદી, નથી કહેતા ચાંદી ચાંદી કરી નાખી, એ રીતે તમને અહીંયા ભાગ્ય ઉજ્જવળ બનાવે, જે તમને રૂપાના પાયેથી ધન પ્રાપ્તિ કરાવે, આર્થિક સુખાકારી વધારે, નાણાકીય લાભ અપાવે. આમ કહેવાય ને કે રોકેલા નાણાં હોય ને એમાંથી પણ તમને સમયાંતરે લાભ અહીંયા મળતો જોવાય. બીજું, તમે કોઈને આપેલા નાણાં હોય ઘણા સમયથી, એ જો પાછા ના આવતા હોય, ના આવ્યા હોય, તો અહીંયા આ સમય એવો છે કે ફસાયેલા નાણાં પણ તમે પાછા મેળવી શકો. તમારી જન્મકુંડળીમાં જો શનિદેવ સ્વગૃહી હોય અથવા સારા સ્થાને હોય ને, તો આ બધું વસ્તુ તમને સારી અને જલ્દી પ્રાપ્ત થાય. બીજું, કોઈ પાપગ્રહની અસર ના હોય, એની દ્રષ્ટિ ના હોય, તો તમને અહીંયા આ સારો લાભ અહીંયા તમે મેળવી શકો. તમને અહીંયા સારી એવી આર્થિક સંપદા મેળવી શકો. તમને આર્થિક સ્થિતિ સારી બનાવે. માર્ચ બે હજાર પચીસ સુધી તમારે જે શનિદેવની ધૈયા ચાલતી હતી એમાં તમને બહુ તકલીફો પડી, પરેશાનીઓ ખૂબ ભોગવવી પડી. એમ થાય કે ખરેખર હવે તો કશું જ નથી એમ. માર્ચ બે હજાર પચીસથી ધીરે ધીરે તેમાંથી તમે મુક્તિ મેળવી. અને બીજું, તમારે જે પારિવારિક સંબંધો હતા એ પણ ધીરે ધીરે સુધરતા તમે જોઈ શકો.
તમે ગુપ્ત શત્રુઓ ઉપર વિજય પ્રાપ્ત કરી શકો. નાણાકીય લેવડ દેવડમાં તમારે ગાફેલ નહીં રહેવાનું. કોઈ પણ વ્યક્તિને કંઈ બી આપો ને તો સમજી વિચારીને, લાગણીના વહેણમાં ખેંચાઈને નહીં એ કરવું. લાગણીના સ્થાન ના આપતા. તમે મોટે ભાગે બહુ જ લાગણીશીલ છો, એના લીધે તમારે એ આગલા વિડીયોમાં આપણે ઘણી વાર કહી લીધેલું છે કે તમે બહુ ઇમોશનલ હોવાના લીધે તમને તકલીફો બહુ જ રહેશે, પરંતુ સમય અંતરે જેમાંથી તમે જ્યારે પરિસ્થિતિ એ થશે અને તમે અનુભવશો ત્યારે ખુદ એમાંથી પછી તમે માનસિક રીતે એ થશો કે ના, બહુ લાગણીશીલ રહેવામાં પણ સ્વભાવ તમને છેવટે પાછો લાગણીમાં ખેંચી જશે. કેમ કે પ્રકૃતિ યાંતિ ભૂતાની નિગ્રહ કિમ કરી શકતી. જે પ્રકૃતિ પડી ગઈ છે ને અને જે રાશિનો ગુણધર્મ છે ને એ તમે ઘણીવાર બદલો ને તો બી અમુક સમય પૂરતો બદલાય, પણ હતું એવું પાછું જોવાતું હોય છે. આ સમયે તમે દરેકને ઓળખી લીધા હશે. શનિદેવની ઢૈયા હોય, મહાદશા હોય ત્યારે તમે કોણ તમારું છે, કોણ તમારું નથી, આ બધુંય તમે ઓળખી લીધું હોય. એટલે હવે તમે શત્રુઓ પર જાણી શકો અને વિજય પણ મેળવી શકો. સારો લાભ તમે અહીંયા આ મહા જે વક્રી શનિદેવ છે એમાંથી તમને સારો લાભ અપાવે, ખોટું નહીં થાય. તમારે તમારી લાગણીઓ પર સંયમ રાખવો જરૂરી રહેશે. હવે તમારે શનિદેવને એના શનિદેવથી એનાથી પણ સારું ફળ મેળવવું હોય તો તમારે શું શું ઉપાય કરવા એ આપણે આગળ જોઈશું. હવે બીજી રાશિ જોઈએ આગળ, સિંહ રાશિ, અક્ષર મટ. તમારી સૂર્યની અધિપત્યવાળી સિંહ રાશિ માટે શનિદેવ ન્યાય કરતા સૂર્યદેવના પુત્ર શનિદેવ વક્રી બનીને તમારી રાશિથી આઠમા ભાવથી રહેશે. આઠમું સ્થાન આયુષ, વારસો આ બધું ગણાય છે, આ બધું જોવાય છે. આઠમા સ્થાનેથી કોઈ પણ ગ્રહનું ગોચર આપણે ઘણા વિડીયોમાં કીધેલું છે કે આઠમું સ્થાન શુભ નથી હતું. કોઈ પણ મોટે ભાગે કોઈ પણ ગ્રહ આઠમા સ્થાને શુભ ફળ આપતા નથી. આપણું અહીંયા શનિદેવનું આઠમા સ્થાનેથી અહીંયા ગોચર તમારે શનિદેવની ઢૈયા ચાલુ થઈ, નાની પનોતી. એવું કહેવાય છે કે ચોથું અને આઠમું સ્થાન છે ને એ નાની પનોતી એ શનિદેવની ગણાય છે. શનિદેવ ચોથા સ્થાન અથવા આઠમા સ્થાનેથી હોય ને એટલે નાની પનોતી શરૂ થઈ, એટલે એને ઢૈયા કહે છે. એ તમારે અહીંયા તમારી રાશિમાં સિંહ રાશિમાં આ ઢૈયા ચાલુ થઈ. આઠમા સ્થાનેથી લોઢાના પાયા ઉપરથી શનિદેવનું ગોચર રહેશે. લોઢાના પાયે ઘણું કષ્ટદાયક હોય છે, બહુ તકલીફો તમને નાની મોટી જોવાય, નાના મોટા જે ચિંતાઓ હોય ને એમાં તમને ઓર વધારો થાય. તમને નાના મોટા ચાન્સ તો મળે, એનાથી તમે સારો લાભ પણ મેળવી શકો, પણ સમયે કામ ન થાય, કામ ડીલે થતું જોવાય. બીજું, તમારી મહેનતથી પરિશ્રમથી તમે નાણાકીય લાભ મેળવી શકશો, તમને જુઓ, આગળ પણ કીધેલું છે, શનિદેવના વીડિયો કર્યો એ માર્ચ બે હજાર પચીસ, એમાં પણ કીધેલું છે કે શનિદેવ હંમેશા મહેનતનું ફળ તો આપે જ છે, સો ટકા આપે છે, શોર્ટકટ કદાપી ન કરવો. બીજું, જ્યારે આવી મહાદશા ચાલતી હોય ને ત્યારે કોઈ ખોટા કર્મ બને ત્યાં સુધી ન થાય ને એનાથી શનિદેવ ખૂબ, બીજા બધા તમે ગમે ઉપાય કરો પણ આપણા હાથે ખોટા કર્મ ના થાય, ખોટું ના બોલાય. શનિદેવને વધુ પ્રિય છે એમના માતા. માતાથી તમે સારું રાખો, માતાની સેવા કરો તો પણ આ બધી વસ્તુથી તમને રાહત જોવાશે. બીજું, પિતાના આરોગ્યની ચિંતા થોડી રહેશે. બીજું, તમને કર્મમાં પણ અમુક સમય એમ થાય કે આ બધું આમ છે, પાછું ધર્મ ઉપર શ્રદ્ધા બેસે ને અમુક વખત એવું થાય કે ના, આ બધું નથી. એટલે કેમ કે તકલીફો આવે ને એટલે માણસ ડગી જતો હોય છે. અહીંયા તમને કૌટુંબિક સુખાકારીમાં પણ ચડાવ ઉતાર જોવાય. એમ થાય કે આપણે સારું આટલું બધું કરીએ છીએ છતાં કોઈ પણ આપણું આપણને સારી રીતે એ નથી કરતા. કેમ કે અમુક ગ્રહોની અસર હોય ને ત્યારે પારિવારિક સંબંધો પણ ઉતાર ચઢાવવાળા રહેતા હોય છે. સંતાનની ચિંતા પણ રહ્યા કરે, એના અભ્યાસને લગતી, આ બધું જ જોવાય. હવે તમારે તમારે ધૈયા પણ ચાલે છે, તો તમારે આ શનિદેવના કેવા ઉપાય કરવા એ આપણે આગળ છેલ્લે જોઈશું. હવે આગળની રાશિ છે કન્યા રાશિ. અક્ષર પઠન. તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિ માટે શનિદેવ ન્યાય કરતા સૂર્યદેવના પુત્ર શનિદેવ વક્રી બનીને તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. સાતમું સ્થાન જીવનસાથીનું છે, તમારા લાઈફ પાર્ટનરનું. તમારો ભાગીદાર પણ હોય ને એ પણ તમારો પાર્ટનર છે, એનું સુખ પણ અહીંયા જોવાતું હોય છે. લાઈફ પાર્ટનર અથવા બિઝનેસ પાર્ટનર, આ આ સુખ તમને તમને સારું મળે, તમને ભાગીદારીથી પણ સારો લાભ જોવાય અને પોતાના પાત્રથી પણ સારું સુખ તમે મેળવી શકો. સાતમા સ્થાનેથી શનિદેવ તાંબાના પાયે ગણાય છે. ખૂબ જ સરસ. તાંબાનો પાયો જે છે ને એ શુભ ગણાય છે. તાંબાના પાયેથી શનિદેવ તમને સુખ શાંતિ આપે, ઘણું સારું કહેવાય. શનિદેવથી તમને સુખ શાંતિ મળે, નોકરી ધંધામાં પણ તમને સારું જોવાય, સુપિરિયરથી તમને સારો એવો સંબંધ તમે મેન્ટેન કરી શકો, તમારા કામની કદર થાય, માન પ્રતિષ્ઠા વધે, નોકરી ધંધામાં તમને સારું એવું જોઈ શકો. નહીં, થોડું તમારા આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. ખાવા પીવામાં થોડું યોગ વ્યાયામ કરવો, સમયસર ઘરનું સાત્વિક ભોજન લેવું, બહારના નાસ્તા પાણી ઓછા કરવા. અહીં તમારે માતાના તબિયતની પણ ચિંતા રહ્યા કરે. બીજું, મિત્રોથી પણ સમયે તમને સાથ સહકાર ન મળે, કેમ કે ગ્રહોની અસર હોય ને ત્યારે મિત્રને સહકાર આપવો હોય પણ એવું બની શકે એ પણ તકલીફમાં હોય, એવું બની શકે. અને તમે એવું અનુભવો કે મને આ કામ હતું ત્યારે મને મિત્રનું સહકાર ન મળ્યો, એવું બની શકે. અહીંયા તમારે સુખ સંપત્તિ સમૃદ્ધિ મેળવી, તમે મેળવી તો શકો, આર્થિક લાભ પણ મેળવી શકો, નોકરીમાં તમે સારું, ધંધામાં પણ સારું એવું લાભ મેળવી શકો. તમે ધારેલું હોય ને એ કામ થોડું બહુ જ આમ તમને એવું લાગે કે ડિલે થતું હોય એવું તમે જોઈ શકો. કામમાં રૂકાવટ આવે, ચઢાવ ઉતાર જોવાય, પરંતુ તેને તમે તમારી મહેનત અને ધગસથી તમે આગળ એને પાર કરી શકો.
આરોગ્યની તકેદારી રાખવી જરૂરી રહેશે. અહીંયા તમારે અહીંયા તમારે સાતમું સ્થાન જે છે ને એ ખાસ લગ્ન વિષયક પણ હોય છે. એટલે આ સમય એવો છે કે જેના લગ્ન ના થયા હોય ને એના માટે આ સમય ખૂબ સારો છે કે અહીંયા તમારે પસંદગીનું પાત્ર તમને મેળવી શકો અને એ માંગલિક કાર્ય તમે થઈ શકે એનાથી. અહીંયા કાયેલા જે કોઈ પ્રશ્નો હોય એનું સોર્ટ આઉટ થાય. ઘણા સમયથી એ કોઈ પણ વસ્તુનો ઉકેલ ન મળતો હોય તો આ સમય એવો છે કે એ વસ્તુ ફાઇનલ બની શકે. તો આ તમારે શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવી હોય તો શું કરવું? સૌ પ્રથમ કીધું છે કે શનિદેવની તકલીફ હોય તો હનુમાનજીને શરણે જવું. મંગળવાર, શનિવાર આ બે દિવસ ખાસ, આમ તો દરરોજ કરો તો ઘણું સારું, હનુમાનજીના દર્શન કરવા અને સવાર સાંજ હનુમાન ચાલીસા કરવા, એનાથી પણ શનિદેવની કૃપા બની રહેશે. કીધું છે કે જપ, તપ, દાન, યજ્ઞ આ બધું કરી શકો. શનિદેવને ઉદ્દેશીને, હનુમાનજીને ઉદ્દેશીને તમે યજ્ઞ પણ કરી શકો. યજ્ઞ શ્રેષ્ઠ છે, રૂબરૂ જ એનું ફળ સ્વાહાકારથી દેવ તૃપ્ત થાય. ભગવદ્ ગીતામાં કીધું છે ને, સ્વાહાકારથી દેવ તૃપ્ત થાય અને તર્પણથી પિતૃઓ તૃપ્ત થાય. આ બે શ્રેષ્ઠ કામ છે. આ બે સિવાય ત્રીજું કર્મ જ નથી. તમે પિતૃ કાર્ય કરો અને યજ્ઞ કરો, એનાથી ઉત્તમ કોઈ કાર્ય નથી. તો તમે યજ્ઞ પણ કરી શકો. બીજું તમે તપ એટલે કે એનો ઉપવાસ રાખીને પણ એ શનિવારનો ઉપવાસ કરો એ રીતે પણ બની શકે. પણ અત્યારે દોડધામમાં ભૂખ્યું રહેવું શક્ય નથી રહેતું. તો તમે ઉત્તમ વસ્તુ કે જેનું આ જે કળિયુગ જે એક પાયા ઉપર રહ્યો છે ને, ચાર પાયા નથી, એક જ પાયા ઉપર રહ્યો છે અને એ પાયો છે દાન, દાનથી રહ્યું છે. તો તમે દાન પણ કરી શકો. શનિદેવની પ્રિય વસ્તુનું તમે દાન કરી શકો. જરૂરિયાતવાળા વ્યક્તિને તમે દાન આપો એ પણ શ્રેષ્ઠ છે. એમાં તમારે કાળા તલનું દાન કરવું જોઈએ, અડદ, કાળા, આ બધી વસ્તુ આ એ દાન કરવાથી પણ એ શનિદેવની કૃપા બની રહેશે. બીજું તમારે તમે સુંદરકાંડનો પાઠ કરી શકો, સાંભળી પણ શકો, કોઈ બી સાંભળો અથવા તો તમે પુસ્તકમાં જોઈ અને સુંદરકાંડનો પાઠ કરી શકો. બીજું અહીંયા કીધું છે કે શનિદેવના જાપ પણ કરાય. શનિદેવના જાપ કરવા હોય ને તો એમનો બીજ મંત્ર છે ઓમ પ્રામ પ્રેમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. બીજી વખત કહું, ઓમ પ્રામ પ્રેમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ. આ બીજ મંત્રનો જાપ કરવો જોઈએ. તો એમ થાય કે કેટલી સંખ્યામાં કરવા જાપ? જાપ સંખ્યા બતાવી છે ત્રેવીસ હજારની. પણ એવું કહેવાય છે કે કળિયુગમાં સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરવું હોય તો કોઈ પણ જાપ સંખ્યાના ચાર ગણા કરવા પડે. એટલે ત્રેવીસ હજારના ચાર ગણા બાણું હજાર જાપ આ શનિદેવના કરવા જોઈએ. આ બીજ મંત્ર ના ફાવે તો ઓમ શમ શનિશ્ચરાય પણ તમે કરી શકો. હનુમાનજીની ભક્તિથી આ બધું તમને સારું જોવાય છે. બીજું, આ શનિદેવ વક્રી જે બન્યા છે તેનાથી તમારે રાહત મેળવવા માટે તમારે કર્મ સુધારવું પડે.
તમે કોઈ પણ નિત્યકર્મ તમારું સુધારો ને તો ઘણું બધું કરવા છતાં પણ અમુક લાભ નથી મળતો, તો તમારે નિત્યકર્મ જે રોજનું રોજિંદુ જીવન જે છે એમાં સુધાર લાવવો જરૂરી છે. કેવી રીતે? ખોટું ન બોલવું, માતા પિતાનો આદર કરવો, કોઈ ખોટું મોટા વ્યસનો ના કરવા, આ બધી વસ્તુનો સંયમ થાય ને તો પણ, અને નિયમિત આપણા ઈષ્ટદેવની ભક્તિ કરવી, આ બધી વસ્તુઓ કોઈ પણ ગ્રહની ખરાબ અસર હોય પણ રોજિંદુ નિત્યકર્મ સુધરે ને તો એમાંથી ઘણો બધો લાભ એમાંથી મળતો હોય છે. તો આ હતું શનિદેવનું જે વક્રી બનીને તમારી રાશિને કેવું ફળ આપશે એ માટેની માહિતી. નમો નારાયણ.